કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેન્કર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. મિત્રો, વર્ષ 2025 પૂર્ણ થયું અને આજે વર્ષ 2026ની પહેલી film બિચારો બેચલર રિલીઝ થઈ રહી છે.
मेरे पास माँ है cinema.
બિચારો બેચલર અનુજ નામના એક એવા યુવાનની વાત જેની ઉંમર 28 વર્ષની થઈ ગઈ છે અને એને સતત એવું લાગ્યા કરે છે કે એ કોઈ પરફેક્ટ છોકરી સાથે લગ્ન કરવાની ટ્રેન ચૂકી ગયો છે અને પછી ઘરવાળા જે રીતે અધીરા થાય અને એના માટે છોકરી શોધવાની જે શોધખોળ શરૂ થાય તેની આ સામાજિક કોમેડી film. મુખ્ય કલાકારો તુષાર સાધુ, ટ્વિંકલ પટેલ, પ્રશાંત બારોટ. લેખક દિગ્દર્શક વિપુલ શર્મા અને નિર્માતા છે એસ આર પટેલ અને રાજુ રાડિયા. મિત્રો, આ film વિપુલ શર્મા અને તુષાર સાધુની જે પહેલા આવેલી ફિલ્મો છે એવી ટિપિકલ ગુજરાતી film છે અને એના ટ્રેલર પછી એવું લાગે છે કે દર્શકોને આ film ગમશે. ગત સપ્તાહે રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો ગત સપ્તાહે રિલીઝ થયેલી ગુજરાતી film Vande Bharat via USA સારું કરી શકી નથી અને માત્ર 60 લાખનું બોક્સ ઓફિસ કલેક્શન પહેલા સપ્તાહના અંતે મેળવી ચૂકી છે.
मेरे पास माँ है cinema.
હવે ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત. મિત્રો, વર્ષ 2025માં મારી પાસે જે માહિતી છે અને bookmyshow.com અને એની જે બોક્સ ઓફિસના આંકડા મળે છે એ અનુસાર 70 જેટલી ફિલ્મો રિલીઝ થઈ છે. જો કે કોઈ એક રિપોર્ટમાં 79, 80 ફિલ્મની પણ વાત કરવામાં આવી છે, પણ મારી પાસેની જે માહિતી છે એમાં 70 ફિલ્મો રિલીઝ થઈ છે અને આ 70 ફિલ્મોનું total box office collection world wide 256.73 crore રૂપિયા થયું છે, તો માત્ર ગુજરાતનું કલેક્શન 208 કરોડ થયું છે. તમને સવાલ થશે કે 208 કરોડ રૂપિયા બોક્સ ઓફિસ કલેક્શન, પરંતુ મિત્રો, સિનેમાનું જે બોક્સ ઓફિસ કલેક્શન છે અને એની જે કેલ્ક્યુલેશન છે એના આધારે નિર્માતાના હાથમાં આવેલા પૈસાની ગણતરી કરીએ તો નિર્માતાના હાથમાં આ 208 કરોડમાંથી અથવા ટોટલ 256 કરોડ ગણીએ તો એમાંથી પણ 80થી 85 કરોડ રૂપિયા જ આવે અને એની સામે 70 film. જો આ ફિલ્મનું બજેટ ટોટલ ગણીએ મેકિંગનું અને એની સામે નિર્માતાના હાથમાં આવેલા પૈસાની રકમ ગણીએ તો લગભગ 90% કરતાં વધારે ફિલ્મો નુકસાનમાં જાય છે. વર્ષ ૨૦૨૫ની ટોપ 10 ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો પહેલા નંબર પર છે લાલો કૃષ્ણ સદા સહાયતે. આનું box office collection world wide લગભગ 120 કરોડ રૂપિયા જેટલું થયું છે. એની પછીની જે 9 ફિલ્મો છે એનું ટોટલ બોક્સ ઓફિસ કલેક્શન 70-75 કરોડ જેટલું પણ નથી. છતાંય આપણે આંકડાની દ્રષ્ટિએ જોઈએ તો ટોપ 10માં આ 10 ફિલ્મોનો સમાવેશ થયો છે. એની ઇમેજ આ સાથે હું અહીંયા રજૂ કરું છું, તમે એને જોઈ શકશો. ગુજરાતી સિનેમાની વાતનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે cinema.